N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 8મી, 9મી અને 10મી માર્ચ સાબરમતી રિવરફ્રન્ટ સેન્ટર ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ફૂડ ફેસ્ટિવલના ઉદ્ઘાટન સમારોહમાં બે પ્રખ્યાત કલાકારો દ્વારા આનંદદાયક છાઉ નૃત્ય પ્રદર્શન અને કુલ બસંત અને કન ફેસ્ટ દરરોજ સાંજે લાઈવ બેન્ડ્સ પણ પરફોર્મ કરતા જોવા મળશે. ફેસ્ટિવલ બે ભાગમાં વહેંચવામાં આવ્યો છે. પ્રથમ કેટેગરીની વાત કરીએ તો પ્રાદેશિક અને લક્ઝરી કેટેગરીનો સમાવેશ થાય છે. તેની ફી 50 રૂપિયા રાખવામાં આવી છે. લક્ઝરી કેટેગરીમાં અમદાવાદની જાણીતી હોટલોનું ફૂડ માણી શકાશે. બીજી કેટેગરીની બી વાત કરીએ તો રોયલ પેવેલિયન, વેલનેસ પેવેલિયન અને આધ્યાત્મિક પેવેલિયનનો સમાવેશ થાય છે. આ પેવેલિયન ભોજન લેવા માટે તમારે 1500થી 3000 જેટલો ખર્ચ કરવો પડશે. રોયલ પેવેલિયનની વાત કરવામાં આવે તો ગોંડલ, લીંબડી, ગ્વાલિયર જેવા રાજ પરિવારોના વંશજો દ્વારા તેઓના કિચનમાં તૈયાર થતું શાહી ભોજન આપવામાં આવશે. વેલનેસ પેવેલિયનમાં સેલિબ્રિટી શેફ ગૌતમ મહર્ષિ ઉપસ્થિત હશે. તેમાં ભારતીય ભોજન પીરસવામાં આવશે. ભોજન લેનાર વ્યક્તિનું આયુર્વેદિક રીતે મેડિકલ ચેકઅપ પણ કરાશે. આધ્યાત્મિક પેવેલિયનમાં જગન્નાથપુરી તેમજ વૃંદાવનના રાધારમણ મંદિર દ્વારા ભોજન પ્રસાદી આપવામાં આવશે. અહીં પરંપરાગત રીતે પંગત પાડી ભોજન પીરસવામાં આવશે. આ સાથે અહીં એક અનોખું કોફી પેવેલિયન હશે, જ્યાં મુલાકાતીને જીવંત કોફી પ્લાન્ટ, લણણી કરેલ લીલી કોફી બીન્સ, શેકવાની પ્રક્રિયા, અરેબિકા અને રોબસ્ટાની જાતો વચ્ચેનો તફાવત અને છેલ્લે તાજી ઉકાળેલી કોફીનો સ્વાદ માણવાથી લઈને કોફીની મુસાફરીનો અનુભવ મળશે. ઇવેન્ટમાં અગ્રણી હસ્તીઓ લંડનની Netflix star chef Asma Khan, Bangladesh TV star chef Nahid Usman, આંતરરાષ્ટ્રીય સ્તરે વખણાયેલી લેખક અને ખાદ્ય વિવેચક રશ્મિ ઉદયસિંહ, legendary chef Manjit Gill, chef Suvir Saran, celebrity chef Anahita Godi, નેપાળના રોહિણી રાણા, પદ્મશ્રી doctor Pushyesh Pant, super model Lakshmi Rana, fashion designer Nikhil Mehra, ટીવીના પત્રકાર પૂજા તલવાર, નવાબ કાઝિમ અલી ખાન રામપુરા સામેલ થશે.
ફેસ્ટિવલ આયોજન કરવામાં આવે છે, જે 8, 9, 10, 2024 માર્ચના રોજ આયોજન થનાર છે. આ ફૂડ ફેસ્ટિવલમાં બે અલગ અલગ પ્રકારની થીમ હશે. પહેલી થીમ જનરલ પબ્લિક માટે હશે કે જેમાં પ્રાદેશિક સ્વાદ, એટલે કે ગુજરાત રાજ્ય, અમદાવાદ અને ભારતના અન્ય રાજ્યોનો જે જાણીતી ખાવા પીવાની વાનગીઓ છે તેનો આ સ્ટોલ મૂકવામાં આવશે અને લોકો તેના ચૂકવણું કરીને તે ખાદ્ય પદાર્થનો આનંદ લઈ શકશે. બીજો જે છે લક્ઝરી પેવેલિયન હશે કે જેમાં અમદાવાદની 15થી 20 જે 4 સ્ટાર, 5 સ્ટાર કેટેગરીની હોટલ કે કિચન છે તેની 5થી 7 આઇટમો સ્વાદ પૂરતી દરેક લોકોને આપવામાં આવશે.
જે આ ફૂડ ફેસ્ટિવલની બીજી થીમ હશે તેમાં ત્રણ પેવેલિયન બનાવવામાં આવનાર છે. પહેલું પેવેલિયન કે જે રોયલ પેવેલિયન છે કે જેમાં ગુજરાત અને ભારત રાજ્યના રાજઘરાના પરિવારોના જે ખાવાનું બને છે તે ત્યાં એ જ ઢબેથી, એ જ સ્ટાઇલથી, એ જ શેફ દ્વારા બનાવેલું પીરસવામાં આવશે. બીજું જે પેવેલિયન છે તે વેલનેસ પેવેલિયન છે, કે જેમાં આયુર્વેદિક ડૉક્ટર દ્વારા જે મુલાકાતી છે તેનું ચેકઅપ કરવામાં આવશે અને કફ, પિત્ત કે વાયુ જે પ્રકારનો પ્રદોષ હશે તે મુજબ તેને 5 course Indian vegetarian menu પીરસવામાં આવશે. ત્રીજું પેવેલિયન હશે જે સ્પિરિચ્યુઅલ પેવેલિયન હશે, કે જેમાં ભારતના બે મંદિર, જગન્નાથપુરી અને વ્રજ મંદિર, રાધારમણ મંદિર વ્રજ વૃંદાવન, ત્યાંથી ત્યાંના જ રસોઈયાઓ અને પાંડાઓ અને ગાદીપતિ આવશે. તેમના આશીર્વાદ નીચે કીર્તનિયા અને ભજનના સાથ જોડે એ પ્રસાદ ગ્રહણ કરવામાં આવશે.
સાહેબ, આ કઈ ફી રહેશે? એમાં કોઈ એન્ટ્રી ફી અને જે ભોજન લેશે તો?
જે આ ત્રણ પેવેલિયન છે, રોયલ પેવેલિયન, વેલનેસ પેવેલિયન અને સ્પિરિચ્યુઅલ પેવેલિયન, એમાં 1500થી લઈને 2-3 હજાર સુધીની ફી લેવામાં આવશે, કે જેમાં એન્ટ્રી સહિત, એન્ટ્રી સાથે પ્રસાદ કે ભોજન પણ તેમાં આપવામાં આવશે. જ્યારે જનરલ પેવેલિયન છે તેમાં 50 રૂપિયા ફી રાખવામાં આવશે, જેમાં મુલાકાતીઓએ તેમને જે પણ ખાવું હોય તેના રૂપિયા મૂલ્ય ચૂકવી અને ખાવાનું રહેશે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।